નમસ્કાર, ડીટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. દાહોદના દેસાઈવાડા તળાવ ફળિયામાં ઘરમાં ગાંજો રાખી વેચાણ કરતા આરોપીને કુલ સાત કિલો એકસો ત્રીસ ગ્રામ ગાંજા સાથે ઝડપી પાડતી દાહોદ એસઓજી શાખા. એસઓજી શાખાના કર્મચારીઓ દાહોદ એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે એસઓજી શાખાના રાકેશ કુમાર વસનાભાઈને તેઓના અંગત બાતમીદારથી બાતમી મળેલ કે દાહોદના દેસાઈવાડા તળાવ ફળિયામાં રહેતા હરિપ્રસાદ દેસાઈની ખડકીમાં રહેતા નિલેશકુમાર કનૈયાલાલ જે જાતે પોતાના કબજા રહેણાંક મકાનમાં ગેરકાયદેસર રીતે ગાંજો રાખી વેચાણ કરે છે. જેથી બાતમી આધારે વર્કઆઉટ કરી પંચો સાથે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા બાતમી હકીકતવાળા ઈસમ નિલેશકુમાર કનૈયાલાલ જાતે કડકિયા હાજર મળી આવતા તેને સાથે રાખી ઘરની ઝડતી કરતા ઘરમાંથી માદક પદાર્થ ગાંજો તથા લીલા કલરનો પાવડર ફોર્મમાં માદક પદાર્થ ગાંજો મળી આવેલ, જેથી એફએસએલ અધિકારીને સ્થળ ઉપર બોલાવી મળી આવેલ માદક પદાર્થ તથા લીલા જેવા કલરનો પાવડર ફોર્મ માદક પદાર્થનું પરીક્ષણ કરતા બંનેમાં મેરીજુઆના ઘટકો હોવાનું પ્રમાણપત્ર આપવામાં આવેલ, જેથી ઉપરોક્ત મુદ્દા માલ કબજે ઈસમ ધોરણસર અટક કરી તેના વિરુદ્ધ એનડીપીએસ એક્ટ મુજબ કાયદેસર કાર્યવાહી કરી વધુ પૂછતાછ હાથ એસઓજી પોલીસ દ્વારા કરવામાં આવી છે.
દાહોદ જિલ્લામાં નશાકારક દ્રવ્યો, ખાસ કરીને એનડીપીએસના લગતા જે કેફી પીણાઓ છે, એમની બધી રોકવા માટે જિલ્લાના પોલીસ વડા ડૉક્ટર પ્રદીપસિંહ ઝાલા સાહેબના માર્ગદર્શન હેઠળ એસઓજીની ટીમો કાર્યરત રહે અને આ પ્રકારની કોઈ પ્રવૃત્તિ કે પદાર્થ મળી આવે તો એને નષ્ટનાબૂદ કરવા માટે પ્રયત્નશીલ હોય છે. આ પ્રયત્ન દરમિયાન એસઓજીને મળેલી માહિતી આધારે દેસાઈવાડા તળાવના કાંઠાના વિસ્તારમાં એક વ્યક્તિને ત્યાં ગાંજો હોવાની હકીકત મળતા જરૂરી કાયદેસર કાર્યવાહી કરી એમને ત્યાં રેડ કરતા એમને ત્યાંથી એમના લોકેશન ઉપરથી સાત કિલો એકસો ત્રીસ ગ્રામ જેટલો સૂકો ગાંજો અને લગત પદાર્થ મળી આવેલો હતો, જેને નિયમ અનુસાર કબજે કરી વ્યક્તિ ઉપર કેસ કરાવેલો છે. નિલેશભાઈ કડકિયા કરીને નામ છે કે જે આ ગાંજાનો વેપાર કરતા હતા અને તપાસમાં એક અન્ય વ્યક્તિનું નામ પણ ખુલી આવેલું છે, જે એમપીનો રહેવાસી છે, જેમની તપાસ પણ હાલમાં ચાલુમાં છે.